VADODARAમાં બિચ્છુ ગેંગના કુખ્યાત અસલમ બોડિયા, મુન્ના તરબૂચની 2 કરોડની ગેરકાયદે મિલકત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ટાંચમાં લેવાઈ છે. VADODARA શહેરમાં આતંક મચાવનાર બિચ્છુ ગેંગના માથાભારે અને કુખ્યાત અસલમ બોડિયા સહિતના આરોપીઓ દ્વારા ઘણા લોકો સાથે દાદાગીરી તથા બળજબરી કરીને ગેરકાયદે મિલકત, મકાન અને જમીન પચાવી પાડી હતી. જેમાં બોડિયા સહિતના 26 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકના કાયદે હેઠળ ગુનો નોંધાયો હતો. જેમાંથી અસલમ બોડિયા તથા મુન્ના તરબૂચે વસાવેલી મિલકત ગેરકાયદે હોવાનું માલુમ પડતા ક્રાઇમ બ્રાન્ચે વિવિધ વિસ્તારોમાં આવેલી રૂપિયા 2.2 કરોડની મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી શરૂ કરી છે. ડભોઈ રોડ પરના રો હાઉસ મકાનો, ફાર્મ હાઉસ, કાર, 4 રિક્ષા, તાંદલજાનું મકાન, વાડીનો ફ્લેટને ટાંચમાં લેવામાં આવી છે.
તમે બધા જાણો છો એમ VADODARA શહેરમાં પાછલા દિવસોમાં એક ગેંગ, બિચ્છુ ગેંગ કે પોતાનું નામ ધારણ કરી અને VADODARA શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના, લૂંટ, ધાડ, ખૂન, ખૂનની કોશિશ, બળજબરીથી કઢાવી લેવું, વિશ્વાસઘાત, અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા. તો એને નિયંત્રણમાં લેવા માટે જે GUJARAT આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ 2015 હેઠળ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ 26 આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા. તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેઇન એનો જે આરોપી હતો એ અસલમ બોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ જે તે વખતે આરોપી તરીકે હતા. અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક પ્રપોઝલ તૈયાર કરેલી, તો એમને સરકાર તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે. જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ ઝાકીર હુસેન શેખ છે, એની ટોટલ 1 કરોડ અને 32 લાખ રૂપિયાની મિલકત અમે આજે ટાંચમાં લીધી છે. અને જે અસલમ ઉર્ફે બોડીઓ હૈદર મિયા શેખ છે એની 70 લાખ જેટલી મિલકત ટાંચમાં લીધી છે. તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે રેવન્યુ અધિકારીને સાથે રાખીને જે પત્ર વ્યવહાર કરવાનો હોય એ બધી પ્રોસિજર પૂરી કરી અને આજરોજ એની આ મિલકત ટાંચમાં લીધી છે. આવતીકાલે આને લગતો વિગતવારનો રિપોર્ટ અમે નામદાર કોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છીએ. જોવા જઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે, જેની કિંમત 33 લાખ રૂપિયા જેવી થઈ જાય છે. અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી, એની કિંમત 92 લાખ રૂપિયા જેવી જવા જાય છે. આ એની સ્થાવર મિલકત છે. અને એ જ મુન્ના તરબૂચની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આશરે 7 લાખ રૂપિયા જેવા થાય છે. એમ ટોટલ એની 1 કરોડ 32 લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે. એવી જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે, જે 13 લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી, પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ 45 લાખ રૂપિયા જેવી થાય છે. અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે, એનું 22,98,000 જેવી એની કિંમત જવા થાય છે. સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની 70 લાખ રૂપિયા જેવી કિંમત થાય છે, જે અસલમ બોડિયાની પ્રોપર્ટી. ના, એવું કોઈ નથી. આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે મુન્ના તરબૂચ, એણે જે તે વખતે ખેડૂત નહોતો, એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એણે ફાર્મ હાઉસ ઊભું કરેલું. પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાહે, ખાનગી રાહે એવી ખબર પડી કે આ પ્રોપર્ટી મુન્ના તરબૂચની છે. એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી, પરંતુ એણે મારા નામે ખરીદી છે, ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી, આવી એણે વાત કરેલી. એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું 164નું નિવેદન પણ કરાવ્યું, એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુન્ના તરબૂચ, ભલે એના નામે નથી, તેમ છતાં અમે એ સીઝ કરી, કારણ કે જેના નામે છે એણે એવું કબૂલાતનામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુન્ના તરબૂચ. આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે. એવી જ રીતે રિક્ષાઓ છે, તો રિક્ષાઓ પણ જે અસલમ બોડિયાની હતી, પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી. એ વ્યક્તિઓએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે, પરંતુ ખરેખર અમારી નથી, એ એમની છે, અમને ખાલી ચલાવવા. જેથી એ રિક્ષાઓ પણ અમે ના, એ તો ધમકાવીને નહીં, કોઈ મિલકત છે મિત્રતાના અથવા તો રિક્ષાની વાત કરી તો રિક્ષા એને ચલાવવા માટે આપે, તારા નામે રિક્ષા લઈ દઉં છું, તારે અત્યારે રિક્ષાઓનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે, એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે. અમને ખબર પડી કે એની પાસે ઘણી બધી રિક્ષાઓ છે, પરંતુ તપાસ કરતા નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે છે. એ બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયાની, પણ એને અલગ અલગ ડ્રાઈવરોના નામે ખરીદી. એ લોકોએ એ પ્રકારનું કબૂલાતનામું આપ્યું, એટલે આમાં કોઈ એનો કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું છે. હા, છેલ્લા 1.5-2 વર્ષથી આ પ્રોસિજર ચાલુ હતી. આમાં ઘણી લાંબી પ્રોસિજર છે. પહેલાં તો મિલકત શોધવી પડે છે અમારે. બાતમી રાહે પણ અમને કોઈ કહે કે આ આરોપીની મિલકત છે, એ મિલકતો શોધ્યા પછી એ મિલકત ખરેખર કોના નામે છે રેવન્યુમાં એ વસ્તુ જોવામાં આવે છે. એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે, અથવા તો તમે જેની પાસેથી ખરીદી ક્યાં અવેજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે. પછી જે મિલકતની ચૂકવણી, મિલકતના અવેજ તરીકે રકમ ચૂકવણી કરવામાં આવી છે, તો એ કયા વર્ષમાં ચૂકવણી કરવામાં આવી છે, તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ, ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે. અને જો આરોપી છે એ જસ્ટિફાઈ ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે, એવું ન જસ્ટિફાઈ કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને, ગુનો આચરીને જે એણે રકમ અવેજ ઊભો કર્યો છે એનાથી એણે મિલકત ઊભી કરી છે એવું માની લેવામાં આવે. એ પછી આને એક સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે છે અને સરકારશ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ગુજસીટોક કાયદાની કલમ 18 છે એ મુજબ કે આ મિલકત ટાંચમાં લેવા જેવી છે, તો ત્યારે એ હુકમ થાય છે સરકાર તરફથી અને હુકમ આધારે પછી આ મિલકત ટાંચમાં લેવા. લાંબી પ્રોસિજર છે એટલે આમાં સ્વાભાવિકપણે 1.5-2 વર્ષ જેવું લાગી છે. ના, જેટલી મિલકતો અમારા ધ્યાન ઉપર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકારશ્રી હુકમ કરેલો એ મિલકત અમે આજરોજ ટાંચમાં લીધી છે. દાખલા તરીકે ઘણી વખત એવું બને કે મિલકત એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એણે લીધી હોય તો એને ટાંચમાં લેવામાં આવતી નથી. મુન્ના તરબૂચ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસને એની મા તરફથી, એટલે કે મુન્ના તરબૂચની સાસુએ ખરીદેલું અને એને વારસામાં મળેલું, એટલે એના એવા કારણો હતા જે તે વખતે, એ વખતે એને ગુનાહિત ઇતિહાસ એનો જે તે વખતે નહોતો, તો એ મિલકત છે એ કબજે લેવામાં નથી, એમની કોઈ ઇન્કમ નથી, એ લોકો જસ્ટિફાઈ નથી કરી શક્યા. જે તે વર્ષમાં એણે આવક ક્યાંથી કરી એ નથી કહી શક્યા, એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઊભી કરી છે એવું એ નક્કી થયું, એટલે તો એ મિલકતો છે. અમે 26એ 26 આરોપી એનું છેલ્લા 21થી જ્યારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ એના નામે કોઈ સ્થાવર કે જંગમ મિલકત છે કે એમાંથી માત્ર બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે સ્થાવર જંગમ મિલકતો એના નામે નીકળે. ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત માનસ ધરાવતા ગુનેગારોને એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઊભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે છે. અમે જ્યારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેરની બહાર દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તારનું છે, તો પણ અમે તમામ રેવન્યુ વિભાગને લખીને એના આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇવન એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે ન ખરીદતા હોય પણ પોતાના કુટુંબના સભ્યોના નામે ખરીદતા હોય, તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ છીએ કે કોઈને કુટુંબના સભ્યોના નામે તો નથી ખરીદતા, અને તમામ તપાસ થયા પછી આ પ્રપોઝલ થયું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.